શ્રીજી મહારાજ ધામમાં ગયા પછી અમદાવાદમાં એ જ જબરો ઉપદ્રવ જાગ્યો. વૈષ્ણવાચાર્યની આગેવાની હેઠળ બીજા સંપ્રદાયવાળાઓએ નક્કી કર્યું કે હવે તો swaminarayan દેહ મૂકી ગયા, માટે એમનો સંપ્રદાય તોડી પાડીએ. પછી અમદાવાદની બેઠકે 56 ભોગના બહાને ચારે બાજુએ વૈષ્ણવ વિદ્વાનો બોલાવ્યા. એ વખતે સ્વામી વડોદરામાં હતા. સયાજીરાવના રાખેલા પંડિતો પણ અમદાવાદ જવા તૈયાર થઈ રાજાની પરવાનગી માગવા આવ્યા. ત્યારે સયાજીરાવે કહી દીધું કે જાઓ ભલે, પણ તમારી વિદ્વતાને બગાડવા જઈ રહ્યા છો. આ અમદાવાદના શાસ્ત્રાર્થની અંદર swaminarayan સંપ્રદાય સામે દ્વેષ ભરેલો છે, પણ વાંધો નહીં, જાઓ. આ નિત્યાનંદ પણ ત્યાં જવાના છે, એ તમો તો શું પણ વિશ્વના વિદ્વાનોથી પણ જીતાય એવા નથી. સારું જાઓ, હારીને આવશો તો રાજ્યના વર્ષાસનો બંધ થઈ જશે. નિત્યાનંદ સ્વામી મહારાજનું ધ્યાન કરી ભગવદાનંદ સ્વામી જેવા વિદ્વાન સંતોની સાથે અમદાવાદ જવા નીકળ્યા. એક ગાડીમાં સ્વામી બેઠા, બે ગાડામાં પુસ્તકો ભરાવ્યા અને 40 સંતો ચાલ્યા આવે છે. અમદાવાદમાં આવ્યા ત્યારે સ્વામીનું સ્વરૂપ જોઈને દરેકને લાગ્યું કે આ તો જાણે સાક્ષાત વ્યાસજી પધારે છે. સૂર્યની પ્રતિભા આગળ દીવડાના જેવો બીજા પંડિતોનો ઘાટ થશે. ધર્મધુર આદિ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજે સામૈયું મોકલ્યું અને વાજતે ગાજતે સ્વામીને શહેરમાં તેડી લાવ્યા. ગોસાઈજીની હવેલી પાસેથી જ આ સામૈયું પસાર થયું. તે બારીમાંથી નિત્યાનંદ સ્વામીને જોતા જ ગોસાઈજીને પરસેવો વળી ગયો અને ગભરાયા કે શાસ્ત્રાર્થમાં આમને જીતવાની આશા રાખવી એ તો ધુમાડાના બાચકા જેવું છે. શહેરના સત્સંગીઓમાં તથા અન્ય મુમુક્ષુઓમાં અભૂતપૂર્વ ઉત્સાહ આવ્યો હતો. શહેરમાં માણસો બોલવા લાગ્યા કે પતંગિયા દીવાને ઓલાવવા એકઠા થયા છે. સૂર્યને ઉગતો અટકાવવા ઘુવડની જમાત ભેગી થઈ છે. swaminarayan સાક્ષાત ભગવાન છે, એમના સંપ્રદાયને ઉખેડનાર કોણ જન્મ્યો છે? શાસ્ત્રાર્થ માટે અમદાવાદના આપણા મંદિરના વિશાળ ચોકમાં જ સભા ગોઠવાઈ હતી. સભામાં સ્વામી બિરાજમાન થયા. સામે વિદ્વાનોની ઠઠ્ઠ ભરાઈને બેઠી છે. સર્વત્ર શાંતિ છે. કોઈ બોલે કે ચાલે. ગોખી ગોખીને લાવેલા પ્રશ્નો જ બધા ભૂલાઈ ગયા. થોડી વાર પછી સ્વામી પોતે જ બોલ્યા કે swaminarayan સર્વાવતારી purn purshotam જગંત્યા સર્વેશ્વર છે અને તેમનો આ સંપ્રદાય સર્વશાસ્ત્ર અને વેદ પ્રમાણ છે. એ સાબિત કરી બતાવવા અમે આવ્યા છીએ. તો હે વિદ્વાનો, જેને જેને શંકા હોય તે પૂછો, શાસ્ત્ર પ્રમાણ પુનઃસર ઉત્તર આપશું. પણ કોઈએ પૂછ્યું નહીં. પછી સ્વામીએ વેદ તથા ઉપનિષદના પ્રમાણો, પુરાવો, શાસ્ત્રોના વાક્યો ટાંકીને 1 કલાક સુધી સભામાં વ્યાખ્યાન કર્યું. ફરીથી જાહેર કર્યું કે શાસ્ત્રાર્થ માટે એકઠા થયા છો.
બધા વિદ્વાનો છો તો કંઈ પૂછો તો ખરા, કોઈ ગભરાશો નહીં. અમે અહીં 10 દિવસ સુધી રહેવાના છીએ. અને સામાન્ય થોડા પ્રશ્ન ઉત્તરો થાય એમાં સ્વામીની જીત થઈ. પછી સ્વામીએ તેમની પાસે જ સ્વીકાર કરાવ્યું કે swaminarayan પોતે પરમાત્મા છે અને આ ઉદ્ધવ સંપ્રદાય વેદશાસ્ત્ર પ્રમાણ છે. પછી પોતે ગગનભેદી swaminarayan ભગવાનની જય બોલાવી અને પછી તો આ સભા જેવા એકત્ર થયેલા હજારો હરિભક્તો અન્ય મુમુક્ષુઓને ઊંચે સ્વાદે વારંવાર જય બોલાવી. જય સાંભળીને ઈર્ષાળુઓ હૃદયો ફાટી ગયા અને swaminarayan સંપ્રદાય સામે આંખ ઊંચી કરવા જેટલી પણ હિંમત રહી નહીં. સ્વામીએ કેટલાય સંસ્કૃત ગ્રંથો ઉપરાંત શ્રી હરિ દિગ્વિજય નામનો શાસ્ત્રપૂર્ણ મહાગ્રંથ રચ્યો છે. આ રીતે સત્સંગની અપાર સેવા કરીને ધર્મધુર રઘુવીરજી મહારાજને કહ્યું કે હવે આપણા સંપ્રદાયના મૂળ ઊંડા થયા છે, વિરોધીઓ હેઠા બેઠા છે, હવે સત્સંગની સંભાળ રાખજો. એમ ભલામણ કરીને સંવત 1908 માગસર સુદી એકાદશીના દિવસે વડતાલ મુકામે અનંત મુક્તો અને હરિની સાથે ધામમાં પધાર્યા.
સંત જીવનના પવિત્ર પ્રસંગો જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.